ગાંધીનગરમાં ગુજરાત સેમિકનેક્ટ કોન્ફરન્સ 2024નો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનો મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. કોન્ફરન્સનો હેતુ right job at right time હોવાનું જણાવતા મુખ્યમંત્રી. રાજ્યમાં વધી રહ્યા છે ચાંદીપુરાના શંકાસ્પદ કેસ. 14 જિલ્લામાં 33 કેસ. અત્યાર સુધીમાં રાજ્યમાં થયા 16 બાળકોના મૃત્યુ. ચાંદીપુરાની પુષ્ટિ માટે કરાયેલા 7 સેમ્પલમાંથી 6 સેમ્પલ નેગેટિવ. ચાંદીપુરા વાયરસ મુદ્દે સરકાર એક્શન મોડમાં. મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી સતત કરી રહ્યા છે સમીક્ષા. સરકારે શરૂ કરી હેલ્પલાઇન. વાયરસ અંગે શાળાઓમાં તકેદારી રાખવા ડીઈઓને અપાઈ સૂચના. હવે પૂનાના બદલે વાયરસના સેમ્પલનું ઘર આંગણે ગાંધીનગરમાં કરાશે ટેસ્ટિંગ. સંસદનું ચોમાસું સત્ર 22 જુલાઈથી મળશે. સંસદમાં રજૂ કરાશે મહત્વના 6 વિધેયકો. આપત્તિ વ્યવસ્થાપન કાયદામાં સુધારા સહિતના વિધેયક રજૂ કરાશે. 23 જુલાઈએ નાણામંત્રી રજૂ કરશે કેન્દ્રીય બજેટ. લોકસભા અધ્યક્ષે કાર્યમંત્રણા સમિતિનું કર્યું ગઠન. કેન્દ્રીય મંત્રી સુકાંતા મજુમદારનું બંગાળ સરકારના નિર્ણય મુદ્દે નિવેદન. કહ્યું, સંસદમાં બનેલા કાયદાઓ વિશે સમીક્ષાનો રાજ્ય સરકારને નથી કોઈ અધિકાર. કેન્દ્રીય મંત્રીએ મમતા બેનર્જી સરકાર પર લગાવ્યો બંધારણના ઉલ્લંઘન અને અપમાનનો આરોપ. બાંગ્લાદેશમાં અનામત મુદ્દે હિંસક પ્રદર્શન યથાવત. અત્યાર સુધીમાં 19 લોકોના થયા મૃત્યુ. દેશના કેટલાક ભાગોમાં ઇન્ટરનેટ સેવા ઠપ. સ્કૂલ, કોલેજમાં અને મદ્રેસાઓમાં કરાઈ બંધ. લોકો દ્વારા સરકારી નોકરીઓમાંથી અનામત હટાવવાની કરાઈ રહી છે માંગ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયો 14 ઇંચ વરસાદ. પોરબંદરમાં સર્જાયું મેઘતાંડવ. ઘર, દુકાનોમાં ભરાયા પાણી, વાહનો અને પશુઓ તણાયા. આજે પણ દ્વારકા, પોરબંદર અને વલસાડમાં અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં સિઝનનો ત્રીજા ભાગનો નોંધાયો વરસાદ. રાજ્યના 206 ડેમમાં 35.38% પાણી. સૌરાષ્ટ્રના 5 ડેમ સંપૂર્ણ ભરાયા. ભારે વરસાદની આગાહી વચ્ચે 18 ડેમ હાઈ એલર્ટ પર. શ્રીલંકામાં આજથી રમાશે મહિલા એશિયા કપ. હરમનપ્રીતની કેપ્ટનશીપમાં ભારતીય ટીમનો પાકિસ્તાનની ટીમ સામે મુકાબલો.